નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નવી દિલ્હીમાં ઝેરીલા મસાલા બનાવતા વેપારીઓ પકડાયા. 15 ટન મસાલા અને કાચો માલ જપ્ત કરાયો. દિલ્હી પોલીસે ભેળસેળવાળા મસાલા બનાવતા બે યુનિટ્સ પકડી પાડ્યા છે, જેમાં મોટી માત્રામાં મસાલામાં મિલાવટ કરવામાં આવી રહી હતી. દિલ્હીના કરાવલનગર વિસ્તારમાં મિલાવટી મસાલા બનાવતા બે એકમોમાં દરોડા પાડતા ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવટી મસાલા ખારી, બાવલી, સદર બજાર, લોની તથા પડોશી રાજ્યોના કેટલાય બજારોમાં મોકલવામાં આવતા હતા. આ દરોડામાં 15 ટન બનાવટી મસાલા અને કાચો માલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા મુજબ આ મસાલામાં સડેલા ચોખા, લાકડાનું ભૂસું અને કેમિકલ ભેળવવામાં આવતા હતા. જે લોકોની પોલીસે ધરપકડ કરી છે એમાં દિલીપસિંહ, ઉંમર વર્ષ 46, રહેવાસી કરાવલ, સરફરાઝ, ઉંમર વર્ષ 32, મુસ્તફાબાદ નિવાસી અને ખુરશીદ માલિક, ઉંમર વર્ષ 24, લોની છે. આ મસાલાને 50-50 કિલોની મોટી બોરીઓમાં ભરીને બજારોમાં મોકલવામાં આવતા હતા. પોલીસની સૂચના પર ફૂડ એન્ડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ નિરીક્ષણ કરીને તપાસ શરૂ કરી દીધી છે. પોલીસે ઘટના સ્થળેથી 1050 કિલો સડેલા ચોખા, 200 કિલો સડેલો બાજરો, 6 કિલો સડેલા નાળિયેર, 720 કિલો ખરાબ જાંબુ, 24 કિલો સાઇટ્રિક એસિડ, 400 કિલો લાકડાનું ભૂસું, 2150 કિલો પશુઓને ખવડાવવામાં આવતો ખોળ, 440 કિલો ખરાબ લાલ મરચું, 150 કિલો મરચાંની દાંડીઓ અને 5 કિલો કેમિકલવાળો રંગ વગેરે જપ્ત કર્યા છે. દિલ્હીની ક્રાઇમ બ્રાન્ચે બે ફેક્ટરી માલિકો અને એક સપ્લાયરની ધરપકડ કરી છે. પોલીસ કમિશનર રાકેશ પરવરિયાએ કહ્યું હતું કે આ વ્યક્તિઓની પૂછપરછમાં માલુમ પડ્યું હતું કે એક વધુ ફેક્ટરી કરાવલ નગરમાં કાલીઘટા રોડ પર પણ ચાલી રહી છે અને ત્યાં પણ દરોડા દરમિયાન સરફરાઝને મિલાવટી મસાલા બનાવતા પકડવામાં આવ્યો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.